આજ તો કાળી ચૌદશ જવું નહીં આપણે.
સાધવા સાધવા ને
હવે હેડો, બધું લઈને જ આયા, બધું અંદર બહુ હોય અંદર જો
સાધવા જે પણ સામાન લાયા ના તો હેડા કરી દઈએ.
બધું હરખું જોઈ લેજે પછી.
ઓ તો જઈને ભાઈ ના કરતા મિસ્ટેક.
કમ્પ્લીટ, એટલે બધું કમ્પ્લીટ કમ્પ્લીટ છે બધું.
હા, ઓ ના કરતો તો બધું એ નાખશે. અમે આખું હો.
પાછું સાધવા જઈએ તો પહાડ બહાર જોતા નહીં, બરોબર?
હવ આગળ
હું તો આ તમને ચોખ્ખું કરી દઈ દઉં, બરોબર?
પણ આ હા,
સારું.
પહાડ બહાર જોતા બોતા નહીં.
પણ કેટલું આઘું હો?
હા બુવાજી, વાંધો નહીં.
આ આવી ગયો હવે
હા,
બુવાજી એટલે આવીએ ને નદી, પણ નદી તો આપણે આગળ છે, પણ અહીં વચ્ચે બેસી ગઈ
નદીમાં જવાનું. હા, નદીમાં જવું પડે. પથ્થર જેવડો મોટો જોયો તે?
એવું.
નદીમાં જવું પડે રિયલી.
હા,
ઈ ટાઈમ સમસણ હોય જવું પડે.
હા તો નદી બેસી ગઈ, બરાબર.
એટલે ભુવાજી પડી ગયા અમારા.
અરે આ બુવાજી તમે યાર પડી ગયો, સારું લાગે યાર,
તમે તમે શું કરશો?
ધક્કા મારે.
સારું ના લાગે
તમે તો મારા છે ને, તમે તો બહાર તમે હું ક્યાં જોવો
મેં બહાર જો જોયું પણ
તો તો તમે શું કરશો? અહીં તો પડી જાવ ડાયરેક્ટ.
તો યાર બુવાજી.
તમે બે જો.
બસ અહીંયા જ તે આપણે બેસી જઈએ, બરોબર હો
હા,
હા, હવે તો ગમે તો બે ચોખ્ખું હોય ને.
ને? બસ અહીં
ચોખ્ખું થઈ ગયા.
હા, એ હેડો.
ઠેલી, ના ઠેલી અહીં,
એ ચંપલ બંપલ કાઢ નાખવાનું પાછા પડતા
અંદર નહીં કાઢવાના.
અને ઠેલી નીચે ના મેલતું હો, ઠેલી ઉપર રાખજે,
અંદર અંદર ના
હા હા,
ઠેલી ઉપર રાખજે, હો કીધું.
ચંપલ ઉપર બે.
નકર તને તો કશી ખબર પડતી જ નહીં ને.
બધું માગે આલવું પડે ને.
અલે ડાબડી મુડા બે
લે હો, ડાબડી મોટો તો તું હું હારું અહીં બેઠો નહીં,
એટલે ના જવાય, ભૂત આવશે.
તા તો ઘેર જાવ, ઘેર આગળ આવી જાય ને તો મળી જશે. આમ ગોરકન કુંડારું કર નાખતું કાઢ લે બધું.
એટલે મોય પહેરી જાય બાને
અલે મય પે આવી તો તા
કાઢતો તો લે,
કાઢતો તો તે આમ ભોળું કાઢ દેવાનું.
હાથથી કાઢ ને.
હા,
એટલે ભૂલી ગયો હવે.
તારે ખાવું?
લો આ લેબુ મરચો ખાલી હો,
ખાલી થઈ ગયું? આટલો સામાન લાયા,
તો એટલું તો બહુ થઈ ગયું.
એટલું બધું સામાન.
પેલું આપણે
કોથળી બહાર નાખી દો.
એટલે ઓય,
હું કેવી જગ્યાએ પીવા લઈને આવ્યો તું?
અરે પણ ડાબડી મુણામાં હું કહું,
લે ડાબડી મુડે આવી જગ્યાએ પીવા લઈને આવવાનું તારે.
હવે મને તો ભૂખે લાગી છે.
મને ભૂખ લાગી કાળી જલ્દી
એને ભૂખ ભૂખ લાગી છે, તો ખાવાનું નહીં મળતું. હાજે પાછે કેમ બે
હું બેસી ગયો. એટલે જમનું વારા પડે તું
હું ના પડ્યો, ફૂલ પીને આવ્યો ભાઈ.
બેસી જાવ થોડી વાર.
બે
બહુ પીવડાવી દીધું તું.
હમ
ઓલ્યા
કોણ અરે અરે ડાબડી મુના બહાર જો.
ઓલ્યા હમ અલે ડાબડી મુડા કોણ છું લે તું?
હા, ભૂત ભૂત દેખા રેખા.
અલે હું અઠવાડિયાનો ભૂખ્યો હું લે, તને હું ખવડાવી?
અમે ભૂખ્યા,
હા
અમે ભૂખ્યા.
હા નીધર હા. અલે અને આગો લઈ જાય કોનમાં ધાક પડે લે મારો તો. અને એક તાપ મિલી તો પણ કાતું કરી નાખી લે આને.
અવાજ ઢોકળો પાડી દે તો શું થયું?
હા
ડાબડી મુના અરે જા જાને, કોઈ ભૂવા સાધવા હે, ખાવાનું મળશે.
એટલે આને મોકલ લે.
અમારે કન નહીં ને તો ભૂખ્યું મરી જાય. જા,
ઓય લે જા. મને તો આને બહુ પીવડાવી દીધું, મને તો બહુ ચડી ગયું લે.
અમારે કન કઈ નહીં, અમે ભૂખે બેન.
હા અરે નીકળ લે,
જાને ને હમણાં થાપા હે, જા.
નીકળ. હા નીકળ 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 નીકળ.
જા ભુવા સાધવા જા. દેખારા ખા દેખારા જા જા ખાઈ દે આગુ મોહણી એમ જઈને મર. તું મરેલું તો શું પણ.
નીકળ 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 નીકળ.
અને આનો મોકલ ને લાવી હું.
એટલે મોડું
હા, તમે જીવશો જ ના બુવાજી.
એવું ના હોય, એવું
તા
ભુવાજી જીવો.
ના હોય, એવું ના હોય.
બુવાજી તમે જીવવાના. બુવાજી અંકલ રહો તો દિમાગ આવો તો.
દર દર કાળી ચૌદશે ચો જતા રહો?
બહાર જઈએ એટલે
બુવાજી આપણે જોડે નહીં હોતા.
એટલે ચક્કુ ચો જી દે.
બુવાજી અહીં ચોખત પૂરી શું ચક્કુ મળ્યું?
આઈ રહી ભાઈ.
મળી ગયું મળી ગયું.
હું તો બુવાજી જોડે જ હોય નહીં બુવાજી આપણે.
આ લેબુ, આ લેબુ આપણે આપણે કાપી ખાઈ જવું હોય.
એટલે આપણે ના ખવાય, ભૂત આવે.
એટલે આપણે ખાઈ જઈએ, ભૂતન તો કશું ના હાલવાનું હોય.
એટલે આલુ પર તમે
એટલે ના
એટલે ચાલો
ભુવાજી થઈને ભુવાજી થઈને આવું ના કરાય.
બુવાજી ના ખવાય આપણે અહીં.
લે, આપણે ચીરી ચીરી ખાઈ જઈએ ને એક નાખી દઈએ,
તમે ભુવાજી આવું કરો ભાઈ, એવું ના કરાય.
એવું જ કરવાનું હોય. આને હાલતો નહીં તું, એટલે
જુઓ
બુવાજી ચાંદનું કે મને કે ચવાણું ખાવું હોય.
એ બધું ચવાનું જ છે.
એ ચાના મેંગા નજર નાખી દે. એમને ખાવું હોય ને આપણે ના કીધું તમને એક જ
હું તો નું ખાવું, મારે ખાઈ જાવ દે.
લે આ મેલ, આ મરચું ખાઈ જા.
ના ખાવાય.
લે મરચું ખાવું.
મરચું ખાઈ લે.
એવું નહીં,
અરે આ ખાઈ જા કે લે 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 તું
એવું ખાવાતું હોય બુવાજી ના ખાવાય.
એટલે વારે નહીં ખાવું.
ખાઈ જા. લે લે,
અને ભુવાજી પરિચય દો.
બુવાજી ચમના પડી જાવ.
હા, એટલે ના ખાવાય.
હું ખાઈ જાઉં,
હા બુવાજી તમે ખાઓ ખાઓ બુવાજીને ખાઓ તો મોટા.
તમે બધું ખાવ. હા ખાવા ચેક તો
કદો લે હેડો.
મેં તો બંધ કરી દીધી.
હલો, આમ હાથ રાખજો, આમ આમ હાથ રાખ કે લે તું તે ના ખોલતા હોય, માથામાં ટાપલીઓ મારશે.
મારા
ઓહો દા, ઓહો દા.
એવું
હું કહેજો
હવાયમાં તો આયા પાછું વરું લાયા. એ તો આપણે ખાઈએ આપણે ખાઈએ ચપ્પલ ખાન.
અવાજ આવ્યો, અવાજ આવ્યો.
અવાજ આવ્યો હો, આવ્યો આવ્યો.
બે આયા બે
આંખો ના ખોલતા, ખાલી આંખો ના ખોલતા.
એવું એવું એમ
હા, માથામાં ટાપલીઓ મારશે. હા, જો મને મારશે. લે ઉઠાઈ લે ખાવાનું.
ખાવાનું ખાઈ જઈશ.
મારે પાણી બોટલ ના ઉઠાઈ લે ખાલી. તો આંખો ના ખોલતા. લે આવી લે જો.
બુવાજી બીક લાગે મને તો.
એટલે બેઠી લે, હું નહીં બેઠ્યો.
બીક લાગે મને, બીક લાગે.
ચૂપચાપ ખાલી કોઈ આંખો ખાલી જોતા નહીં હે ને, કઈ ઉઠાઈ જશે. જો ખાલી અવાજ કેવો કાઢ,
મને બીક લાગી ને મને અવાજ આવ્યો,
અવાજ કેવો જો આવ્યો અવાજ આવે ને.
બે આયા લાગે
અવાજ આવ્યો.
ભાઈ ચંપલ મારી લેજો મન તો.
પછી મારે
એ જો પેટી, પેટી કોલે મારી, પેટી કોલે મારી.
મને મારી હો બુવાજી, મને મારી, મને મારી બુવાજી.
કોઈ આંખો ના ખોલતા.
મને વાજી લ્યા, ચપ્પલ બંપલ મારો, ચપ્પલ બંપલ બધું મારો.
મસ્ત અને
મને તો પેટી મારી હો પણ ભુવાજી.
પેટીવા મસ્ત ન
રવિવાર હતો યાર, કાળી ચૌદશ આજ તો.
બોલ્યો. બહુ મોટી ભૂલ થઈ બાપા રે.
ભુવાજી, આ બધું ઓલવી નાખીએ. ભમ ભમ થઈ ગયું, ભમ થઈ ગયું બધું.
બોલે લે
બોલવા મિસ્ટેક પહેલા જ છે, અત્યારે નહીં.
ભદ્ર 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 થઈ ગયું.
તોતરા, તું તો તોતરા ચો લઈને આવ્યો લે? મને તોતરો અને પાછા પડિયાર બને આવા.
લે એ વળી અંગાર આયા. હેલો, હા ત્યાં
ચલો,
તો કોથરો ચાજો કોથરો
કોથરો લે હરખાઈ મારો. લે આ રહ્યો કોથરો લે.
ભૂત ભૂત હોમું ના આવે.
ઓય ગાડી ચૌદ સાથે જ ના પેલા દારૂ આવી જાય ને ચોકથી.
એ ખબર સારી જ નહીં ગયું.
એ ભૂત છે, ભૂત છે. ફાઇનલ ફાઇનલ ખાવાનું ખાવાનું
એ પાછો.
ખાવાનું ખાવાનું.
ફાઇનલ પણ પતી ગયું. દારૂ ખાઈ ગયા.